જય શ્રી કૃષ્ણ મારા વહાલા મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. જો તમે શ્રી કૃષ્ણના ભક્ત છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરજો. તમે રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠ્યા પછી ભગવાન કૃષ્ણની વાણી અવશ્ય સાંભળો. આ તમારી જિંદગી બદલી નાખશે. ચાલો જરા પણ મોડું કર્યા વગર વાણી સાંભળીએ. શ્રી કૃષ્ણ કહે છે, આળસુ વ્યક્તિ ક્યારેય સફળ થઈ શકતો નથી. જેને જીવનમાં આરામ કરવો ખૂબ જ પ્રિય છે તેને મહેનત કરવી ગમતી નથી. ભલા તે વ્યક્તિ કેવી રીતે સફળ થઈ શકે? તેથી જો તમે કોઈ કામ કરવા માંગો છો તો અત્યારથી જ આળસનો ત્યાગ કરો. તમારા કામને ક્યારેય કાલ પર ન છોડવું જોઈએ, કારણ કે તે વ્યક્તિ સમયનું મહત્વ ન સમજીને તેને વ્યર્થ જ ગુમાવે છે. અંતે તેની પાસે કંઈ કરવા માટે સમય જ નથી બચતો. કોઈપણ વ્યક્તિના જીવનમાં સફળ ન થવાનું મુખ્ય કારણ હોય છે પોતાના પર ભરોસો ન હોવો. જીવનમાં એ જ વ્યક્તિ સફળ થાય છે જેને પોતાના પર વિશ્વાસ હોય. જે વ્યક્તિને પોતાના પર વિશ્વાસ નથી તે ક્યારેય સફળ થઈ શકતો નથી. એકવાર દાનવીર કર્ણે ભગવાન શ્રી કૃષ્ણને પોતાની વ્યથા સંભળાવી અને કહ્યું કે હે પ્રભુ, જ્યારે મારો જન્મ થયો ત્યારે મારી માતાએ મારો ત્યાગ કરી દીધો, તેમાં મારો શું વાંક હતો? દ્રોણાચાર્યએ મને શિક્ષણ આપવાની ના પાડી દીધી કારણ કે તેઓ મને ક્ષત્રિય નહોતા માનતા, તેમાં પણ મારો શું વાંક? અને દ્રૌપદીના સ્વયંવરમાં મારું અપમાન કરવામાં આવ્યું કારણ કે હું રાજપરિવારનો હિસ્સો નથી. જવાબમાં શ્રી કૃષ્ણએ કહ્યું, હે કર્ણ, જરા ધ્યાનથી સાંભળ. જ્યારે મારો જન્મ થયો ત્યારે હું જેલમાં હતો અને મારા જન્મતાની સાથે જ મારું મૃત્યુ મારી રાહ જોઈ રહ્યું હતું. જે રાત્રે મારો જન્મ થયો તે રાત્રે જ મારે મારા મા બાપથી અલગ થવું પડ્યું. જ્યાં પહોંચીને મારે એ દરેક કામ કરવું પડ્યું જે એક ગરીબ પરિવારમાં કરવું પડે છે. હું ગાયોનું છાણ હાથેથી ઉપાડતો હતો. જ્યારે હું ચાલી નહોતો શકતો ત્યારે મારા પર જીવલેણ હુમલા કરવામાં આવ્યા. મને મારવાની વારંવાર કોશિશ કરવામાં આવી. મારી પાસે બાળપણમાં ન તો શિક્ષણ હતું, ન મહેલ હતો, ન કોઈ ગુરુકુળ હતું કે ન કોઈ વિશાળ સેના હતી. તેમ છતાં મારા મામા મને તેમનો સૌથી મોટો શત્રુ માનતા હતા. મારું જીવન પણ અનેક પડકારોમાંથી પસાર થયું છે. એ વાત એટલી મહત્વની નથી કે જીવનમાં કેટલી વાર અપમાનિત થવું પડે છે, પણ એ મહત્વનું છે કે તમે એ અપમાનનો જવાબ કેવી રીતે આપો છો. તમારી પાસે જ્ઞાન છે જેનો તમે ઉપયોગ કરી શકો છો અને આ બધા પડકારોને પાર કરીને કેવી રીતે આગળ વધો છો એ વાત સૌથી વધુ મહત્વની છે. જ્યારે પુસ્તકોમાંથી કંઈ શીખવા નથી મળતું ત્યારે અમુક મતલબી લોકો પાસેથી ઘણું શીખવા મળે છે. ભૂલ તેનાથી જ થાય છે જે મહેનતથી કામ કરે છે. નક્કામા લોકોની જિંદગી તો બીજાની બુરાઈ શોધવામાં જ પૂરી થઈ જાય છે. ઇજ્જત માણસની નહીં, જરૂરતની હોય છે. જરૂરત પૂરી તો ઇજ્જત પૂરી. બોલતા શીખો, નહીં તો આખી જિંદગી સાંભળવું પડશે. ઉડવામાં કોઈ બુરાઈ નથી. તમે પણ એટલું જ ઉડજો જ્યાંથી જમીન ચોખ્ખી દેખાય. ફક્ત એ જ લોકો તમારી પરવા કરે છે જે તમને ત્યારે પણ સાંભળી શકે છે જ્યારે તમે ચૂપ હોવ છો. ચિંતા એટલી જ કરો કે કામ થઈ જાય, એટલી નહીં કે જિંદગી પૂરી થઈ જાય.
તમે તમારા શબ્દોને ગમે તેટલી સમજદારીથી બોલો, પણ સાંભળનાર પોતાની યોગ્યતા અને પોતાના મનના વિચારો મુજબ જ તેનો અર્થ કાઢશે. વિશ્વાસ કરો, જે તમને ભૂલી ચૂક્યા છે એ પણ યાદ કરશે. બસ તેમના મતલબના દિવસો આવવા દો. જિંદગીની કહાની એ જ છે કે એમાં મનગમતું પાત્ર નથી મળતું. જિંદગી તો પોતાના દમ પર જ જીવાય છે, બીજાના ખભા પર તો ફક્ત જનાજા ઉચકાય છે. તમારું સ્મિત તમારા ચહેરા પર ભગવાનના હસ્તાક્ષર છે. તેને તમારા આંસુઓથી ધોવા કે ક્રોધથી મીટવા ન દો. કોઈ પણ વ્યક્તિ આપણો મિત્ર કે શત્રુ બનીને સંસારમાં નથી આવતું. આપણો વ્યવહાર અને શબ્દો જ લોકોને મિત્ર અને શત્રુ બનાવે છે. જે વ્યક્તિ દરેક સમયે દુઃખના રોદણા રડે છે, તેના દ્વાર પર ઊભેલું સુખ બહારથી જ પાછું વળી જાય છે. જેની પાસે આશા છે તે જિંદગીની દરેક પરીક્ષામાં પાસ છે. દરેક કોઈ આપણું નથી હોતું અને એ જ સત્ય છે. કેટલા વિચિત્ર છે આ જમાનાના લોકો. રમકડા છોડીને લાગણીઓ સાથે રમે છે. મહાન મગજ વિચારોની ચર્ચા કરે છે, સરેરાશ મગજ ઘટનાઓની ચર્ચા કરે છે અને નાનું મગજ લોકોની ચર્ચા કરે છે. આ પાંચ જગ્યાએ હંમેશા ચૂપ રહો. પહેલું, જ્યાં તમારા શબ્દોની કોઈ કિંમત ન હોય. બીજું, જ્યાં બોલ્યા પછી તમારે પછતાવો ન કરવો પડે. ત્રીજું, જો તમારા બોલવાથી કોઈનું દિલ દુભાય છે. ચોથું, જો તમે ગુસ્સામાં છો, કારણ કે ગુસ્સામાં માણસ વિચાર્યા વગર કંઈ પણ બોલી દે છે. અને પાંચમું, જ્યાં તમારી સમજદારી સાંભળનાર કોઈ ન હોય. કોઈનું કષ્ટ જોઈને જો તમને પણ કષ્ટ થાય છે તો સમજી લેવું કે તમારી આત્મામાં પરમાત્મા બિરાજમાન છે. ફક્ત સુકૂન શોધો. જરૂરિયાતો ક્યારેય પૂરી નથી થતી. જિંદગીમાં બધો ઝઘડો ઈચ્છાઓનો છે. ન તો કોઈને ગમ જોઈએ છે અને ન તો કોઈને ઓછું જોઈએ છે.
જેના ઈરાદા હંમેશા સાફ હોય છે, ઘણીવાર લોકો તેની જ વિરુદ્ધ હોય છે. જે તમારાથી કંટાળી જાય તેને છોડી દો, કારણ કે બોજ બની જવા કરતાં યાદ બનવું વધુ સારું છે. જૂઠની ખરીદી લાંબો સમય ટકતી નથી. સત્ય ભલે એક હોય, અંત સુધી સાથ આપે છે. કોઈ માણસની આજ જોઈને તેના ભવિષ્યની મજાક ન ઉડાવો, કારણ કે સમયમાં એટલી શક્તિ છે કે તે કોલસાને પણ ધીરે ધીરે હીરામાં બદલી દે છે. સમય જ્યારે ફેસલો કરે છે ત્યારે સાક્ષીઓની જરૂર નથી હોતી. માણસનું કામ પૂરું કરનાર શબ્દ છે, કાલે કરીશ. ન તો વધુ બોલવું સારું છે, ન તો જરૂરતથી વધારે ચૂપ રહેવું. જેમ ખૂબ વધુ વરસાદ પડવો પણ સારો નથી, તેમ ખૂબ વધુ તડકો પણ નથી હોતો. વિચાર કરો, જ્યારે આપણો જન્મ આપણી મરજીથી નથી થતો તો મૃત્યુ પણ આપણી મરજીથી નથી થતું. તો આ જન્મ મરણ વચ્ચે થતી બધી વ્યવસ્થા આપણી મરજીથી કેવી રીતે હોઈ શકે? જિંદગીમાં દરેક તકનો ફાયદો ઉઠાવો, પણ કોઈની મજબૂરીનો નહીં. જો જિંદગી તક આપે છે તો દગો પણ આપી દે છે. આજના જમાનામાં સુખી થવું હોય તો સ્વાર્થી બનવું પડશે. આ અમે નહીં, પણ આ યુગની સત્ય હકીકત છે. જે આપણી લાગણીઓની કદર નથી કરી શકતા તેમની પાછળ પાગલ થવું પ્રેમ નહીં પણ મૂર્ખામી છે. પવન જો મોસમનો રૂખ બદલી શકે છે તો દુવાઓ પણ મુસીબતની પળ જરૂર બદલી શકે છે. જે દિલમાં છે તે કહેવાની હિંમત રાખો, જે બીજાના દિલમાં છે તેને સમજવાની સમજ રાખો. સંબંધો ક્યારેય તૂટશે નહીં.
પોતાની લગન, હિંમત અને સકારાત્મક વિચારોના સહારે માણસ અનેક વિકટ પરિસ્થિતિઓમાંથી પણ સફળતાપૂર્વક બહાર આવી શકે છે. આ એક નિશ્ચિત વાત છે કે તમે કામ પૂરું નથી કરી શકતા જો તમે કામ શરૂ નહીં કરો. કોઈપણ કામનો સૌથી અઘરો ભાગ કામ શરૂ કરવો છે. ક્યારે હાર ન માનો. આજે અઘરું છે, કાલ તેનાથી સારી હશે, પણ કાલ પછીનો દિવસ સોનેરી હશે. જો માણસમાં કંઈક કરવાની ઈચ્છા હોય તો દુનિયામાં કશું અસંભવ નથી. જ્યાં બીજાને સમજવા મુશ્કેલ થઈ જાય ત્યાં ખુદને સમજાવી લેવું જ બહેતર છે. શરીર માટીનું છે, શ્વાસ બધા ઉધાર છે, અભિમાન પણ છે તો કઈ વાતનું? અહીં તો આપણે બધા ભાડુઆત જ છીએ. મુશ્કેલીઓ જિંદગીનો હિસ્સો છે. જેણે પોતાની મુશ્કેલીઓ પર પગ મૂક્યો છે તે જીતી ગયો છે અને જેણે પોતાની મુશ્કેલીઓને માથા પર સવાર કરી લીધી છે તે લૂંટાઈ ગયો છે. જિંદગીમાં ઘણીવાર આપણે મોટી મોટી મુશ્કેલીઓમાંથી એમ જ નીકળી જઈએ છીએ, જાણે કોઈ છે જે આપણો સાથ આપી રહ્યું છે, અને એ જ અદૃશ્ય શક્તિને આપણે પરમાત્મા કહીએ છીએ. એટલે યાદ રાખજો, જ્યારે દુનિયા સાથ છોડી દે છે ત્યારે ઈશ્વર તમારો હાથ પકડી લે છે. ક્રોધની સામે થોડું અટકતા શીખો અને ભૂલની સામે થોડું ઝૂકતા શીખો. જે તમારા હાથમાં નથી, જો તેનો મોહ કરશો તો જિંદગી નર્ક બની જશે. જિંદગીમાં એટલો પાઠ તો મળી ગયો. ફિકરમાં રહેશો તો ખુદ બળશો, બેફિકર રહેશો તો દુનિયા બળશે. એકલતાની એક અલગ જ મજા છે, તેમાં કોઈના છોડી જવાનો ડર નથી હોતો. તમે જાતે જ પોતાને કમજોર માની બેઠા છો, બાકી જે તમે કરી શકો છો તે બીજું કોઈ નથી કરી શકતું. કિસ્મત ફક્ત મહેનતથી બદલે છે, બેસીને વિચારવાથી નહીં. જિંદગી બહુ નાની છે, એટલે કોઈ માણસનો પીછો કરવા કરતાં અનેક ગણું સારું છે કે તમે તમારા સપના પૂરા કરો. સાચા રસ્તા પર ચાલવું જરા મુશ્કેલ છે, પણ એ રસ્તા પર તમને કોઈ પાડી શકતું નથી. પડતા પડતા જ બાળક ચાલતા શીખે છે, ડૂબતા ડૂબતા જ માણસ તરતા શીખી જાય છે. ઈજાથી ગભરાઈને ક્યારેય પાછા ન હટતા, કારણ કે ઠોકર ખાઈને જ માણસ સંભાળતા શીખે છે. નિષ્ફળતા પર લાખો મેણા આવશે, પણ નિરાશ ન થતા, કારણ કે આ એ જ સમય છે જેનાથી તમારી ઓળખ થશે. મા પછી ફક્ત હિંમત જ મનુષ્યનો સાથ આપે છે, જે મનુષ્યને ક્યારેય હારવા નથી દેતી. કુદરતે આપણને સૌને હીરા જ બનાવ્યા છે, બસ શરત એ છે કે જે ઘસાશે તે જ ચમકશે. બધું પુસ્તકોમાંથી જ શીખવા નથી મળતું, અમુક મતલબી લોકો પાસેથી પણ ઘણું શીખવા મળે છે. ક્યારેય કોઈ જરૂરિયાતમંદને તમારા આંગણે અપમાનિત ન કરશો, કારણ કે ઉપરવાળાને કટોરો બદલતા વાર નથી લાગતી. આજે રસ્તો બનાવી લીધો છે, કાલે મંઝિલ પણ જરૂર મળશે. હોંસલાથી ભરેલી આ કોશિશ એક દિવસ જરૂર રંગ લાવશે.
આ સંસારમાં કશું જ સ્થિર નથી, ન સમય, ન પ્રેમ, ન તિરસ્કાર અને ન તો સંબંધ. કોઈ તમને ન સમજે તો ચિંતા ન કરતા, કારણ કે સારા લોકો અને સારા પુસ્તકો દરેકને સમજમાં નથી આવતા. મિત્રતા કોઈ સ્વાર્થ નહીં, પણ એક વિશ્વાસ છે, જ્યાં સુખમાં હસી મજાકથી લઈને સંકટમાં સાથ આપવાની જવાબદારી હોય છે. અહીં જૂઠા વાયદા નહીં, પણ સાચી કોશિશો કરવામાં આવે છે.
સાચું બોલનારો અને સાચા રસ્તે ચાલનારો માણસ હંમેશા દુનિયાને કડવો લાગે છે. પ્રશંસા ભલે ગમે તેટલી કરો, પણ અપમાન બહુ વિચારીને કરવું જોઈએ. લગન નાનો શબ્દ છે, પણ જેને લાગી જાય છે તેનું જીવન બદલાઈ જાય છે. જ્યારે સંબંધો રડાવવા લાગે તો તેને નજરઅંદાજ કરતા શીખો. જિંદગી બહુ સરળ થઈ જશે. દુઃખ આવતા પહેલાં જ દુઃખી થનારો વ્યક્તિ જરૂરિયાત કરતાં વધુ દુઃખ ભોગવે છે. નિષ્ફળતા જીવનનો એક ભાગ છે. જો તમે ક્યારેય નિષ્ફળ નહીં થાઓ તો તમે ક્યારેય શીખશો નહીં, અને જ્યારે તમે શીખશો નહીં તો પરિણામ સ્વરૂપ તમારામાં બદલાવ નહીં આવે અને ન તો તમે નવી વસ્તુઓ શીખી શકશો. એટલે જીવનમાં નિષ્ફળતાઓ બહુ મહત્વપૂર્ણ છે. સમય સાથે લડીને જે નસીબ બદલી નાખે માણસ એ જ જે તકદીર બદલી નાખે. કાલે શું થશે ક્યારેય ન વિચારો. શું ખબર કાલે સમય પોતે પોતાની તસવીર બદલી નાખે. ખુશી આઝાદી પર નિર્ભર હોય છે અને આઝાદી એ વાત પર નિર્ભર હોય છે કે તમે કેટલા સાહસિક છો. વિશ્વાસ વગર આ દુનિયામાં કોઈ પણ સંબંધ લાંબો સમય નથી ટકી શકતો. જો કોઈ ભૂલના કારણે કાલનો દિવસ દુઃખમાં હોય તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. જે લક્ષ્યમાં ખોવાઈ ગયો સમજો તે જ સફળ થઈ ગયો. શ્રીકૃષ્ણ કહે છે, માણસના બરબાદ થવાના પાંચ કારણો છે: ઊંઘ, ગુસ્સો, ડર, થાક અને કામ ટાળવાની આદત. સફળતા ખુશીની ચાવી નથી, ખુશી સફળતાની ચાવી છે. તમે જે કરી રહ્યા છો તેને જો તમે પ્રેમ કરો છો તો તમે જરૂર સફળ થશો. બીજાનું ભલું કરનારા મનુષ્યને હંમેશા કષ્ટનો સામનો કરવો પડે છે, કારણ કે હંમેશા ફળ આપનારા વૃક્ષોને જ પથ્થર મારવામાં આવે છે. સત્યથી કમાયેલું ધન દરેક પ્રકારે સુખ આપે છે. છળકપટથી કમાયેલું ધન હંમેશા દુઃખ આપે છે. ચૂપ રહેવા જેવો કોઈ જવાબ નથી અને માફ કરી દેવા જેવી કોઈ સજા નથી હોતી. જ્યારે મહેનત કરવાથી સપના પૂરા નથી થતા તો રસ્તો બદલો, સિદ્ધાંત નહીં, કારણ કે ઝાડ પણ હંમેશા પાંદડા બદલે છે, મૂળ નહીં. કોઈની સંગતથી તમારા વિચાર જો શુદ્ધ થવા લાગે તો સમજવું કે તે માણસ કોઈ સાધારણ વ્યક્તિ નથી. તમારો ખરાબ સમય જ તમને મજબૂત બનાવે છે. એક સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેની વિશેષતા શીખે છે, તેની સાથે સરખામણી અને ઈર્ષ્યા નથી કરતો. આજના સમયનો ભગવાન એ જ છે જેની પાસે પૈસા અને પદ છે. આજે સંબંધનું બીજું નામ પૈસા બની ગયું છે. ઘરમાં ગમે તેટલી ગંદકી કેમ ન હોય, જો તમારી પાસે પૈસા છે તો તમારી અભણતા, તમારા ખરાબ કર્મો, તમારો ખરાબ વ્યવહાર બધું માફ કરી દેવામાં આવશે. આ કળિયુગ છે. અહીં ખરાબની સાથે ખરાબ થાય કે ન થાય, પણ સારાની સાથે ખરાબ અવશ્ય થાય છે. જિંદગીમાં ક્યારેય કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમારા ચહેરા પરથી સ્મિત જ છીનવી લે. તમારા જીવનની સમસ્યાઓ કોઈની સાથે વહેંચશો નહીં, કારણ કે એંશી ટકા લોકોને તેનાથી કોઈ ફરક નથી પડતો અને બાકીના વીસ ટકા લોકો ખુશ થશે કે તમારા જીવનમાં આ સમસ્યાઓ છે.
શ્રી કૃષ્ણ કહે છે કે લોકો પોતાનાપણાનો દેખાવ કરે છે, સમય આવવા પર બધું સમજાઈ જાય છે. તમારી સમસ્યાઓ દરેક સાથે ન વહેંચો. કોઈ મીઠું બોલી રહ્યું છે કે સહાનુભૂતિ બતાવી રહ્યું છે તો તેનો અર્થ એ નથી કે તે તમારો શુભચિંતક છે. કર્મોનું લખેલું દરેક હાલતમાં ભોગવવું પડે છે. સારો માણસ મતલબી નથી હોતો, બસ તે દૂર થઈ જાય છે એ લોકોથી જેમને તેની કદર નથી હોતી.
જે માણસ રડતા રડતા ગુસ્સામાં બધું બોલી દે છે તે સાચો હોય છે, કારણ કે ગુસ્સો અને રડવું માણસને સાચું બોલવા માટે મજબૂર કરી દે છે. કોઈનાથી વધારે અપેક્ષા ન રાખવી, કારણ કે જેટલો વધારે લગાવ હોય છે તેટલો ઊંડો ઘા હોય છે. કાચ અને સંબંધ બંને નાજુક હોય છે, પણ બંનેમાં ફરક ફક્ત એટલો જ છે કે કાચ ભૂલથી તૂટી જાય છે અને સંબંધ ગેરસમજથી. દુઃખ વહેંચી નથી શકાતા અને સુખ ખરીદી નથી શકાતા. ક્યારેક ક્યારેક એ વ્યક્તિ તમને રડાવી દે છે જેની ખુશી માટે તમે કંઈ પણ કરી શકો છો. ચહેરાનો રંગ જોઈને દોસ્ત ન બનાવતા. તનનો કાળો ચાલશે પણ મનનો કાળો નહીં ચાલે. જિંદગીનો બધો ખેલ તો સમય રચે છે, માણસ તો ફક્ત પોતાનું પાત્ર ભજવે છે. એનાથી કોઈ ફરક નથી પડતો કે તમે કેટલા લોકો પર વિશ્વાસ કરો છો કે નથી કરતા. તમને તમારા પર સૌથી વધુ વિશ્વાસ હોવો જોઈએ. લોકોની વાતોમાં આવીને કોઈ માણસની ખોટી ઇમેજ પોતાના મગજમાં બનાવવી સૌથી મોટી મૂર્ખામી છે. અમુક લોકોને ગમે તેટલા પોતાના બનાવવાની કોશિશ કરી લો, પણ તેઓ સાબિત કરી દે છે કે તેઓ આપણા ક્યારેય નથી બની શકતા. સમય રહેતા જ ખુદને બદલી લેવામાં જ ભલાઈ છે, કારણ કે જો સમયે બદલ્યા તો બહુ તકલીફ થશે. અમુક લોકો મતલબ માટે દરેક સંબંધ જોડે છે, પોતાનું કામ કઢાવીને સાચા લોકોનું દિલ તોડે છે. તેઓ સમજે છે તેમનાથી વધારે ચાલાક કોઈ નથી, પણ હકીકતમાં તેઓ પોતે જ પોતાનું નસીબ ફોડે છે. જો તેમને જવું છે તો જવા દો, શા માટે પકડી રાખવા છે? સંબંધોમાં પ્રેમ સારો લાગે છે, ભીખ માંગવી નહીં. પત્નીને ઉડવા માટે પાંખોની નહીં, પણ પોતાના પતિના સાથ અને પોતાનાપણાની જરૂર હોય છે. વાર્તા: રાજા અને માળી. એક સમયની વાત છે, એક ગરીબ માણસ રાજાના મહેલમાં માળીનું કામ કરતો હતો. તેણે રાજમહેલના બગીચામાં અનેક પ્રકારના ફળોના ઝાડ વાવ્યા હતા. જે ફળ પાકી જતા તે તોડીને રાજાની સામે રજૂ કરી દેતો. ઘણીવાર ખુશ થઈને રાજા તેને ઇનામ પણ આપતા. એકવાર બગીચામાં કેરી, દ્રાક્ષ અને નાળિયેરના ફળ આવ્યા હતા. માળી ટોપલી લઈને બગીચામાં પહોંચ્યો અને વિચારવા લાગ્યો કે આજે કયું ફળ મહારાજ માટે લઈ જાઉં. થોડીવાર વિચાર્યા પછી તેણે દ્રાક્ષ તોડી લીધી અને ટોપલી ભરીને રાજા પાસે પહોંચ્યો. તે દિવસોમાં રાજા થોડા ચિંતિત હતા. તેમને ગુપ્તચર દ્વારા સૂચના મળી હતી કે પાડોશી રાજ્યનો રાજા તેમના પર આક્રમણ કરવાની તૈયારીમાં છે. તેઓ બસ આ વિશે ઊંડા વિચારમાં ડૂબેલા હતા. ત્યારે જ માળી તેમની પાસે પહોંચ્યો અને ચૂપચાપ તેમની સામે ટોપલી મૂકીને થોડે દૂર જઈને બેસી ગયો. રાજા વિચાર મંથન કરતા કરતા ટોપલીમાંથી દ્રાક્ષ ઉઠાવીને ખાવા લાગ્યા. તેઓ અડધી દ્રાક્ષ ખાતા અને અડધી ફેંકી દેતા, જે માળીના ઉપર પડતી. જેવી દ્રાક્ષ માળીને વાગતી તે કહેતો, ભગવાન તું બહુ દયાળુ છે. વિચારોમાં ડૂબેલા રાજાનું ધ્યાન જ નહોતું કે તેઓ દ્રાક્ષ માળીના ઉપર ફેંકી રહ્યા છે. એકવાર ફરી તેમણે દ્રાક્ષ માળી ઉપર ફેંકી અને માળીએ ફરીથી કહ્યું, ભગવાન તું બહુ દયાળુ છે. આ વખતે રાજાનું ધ્યાન માળી તરફ ગયું. તેમણે આશ્ચર્યથી તેને જોયું અને પૂછ્યું, માળી, હું તારા પર એઠા ફળ ફેંકી રહ્યો છું અને તું કહી રહ્યો છે ભગવાન તું દયાળુ છે? આમાં ભગવાનની કેવી દયા?
માળીએ જવાબ આપ્યો, મહારાજ, આજે બગીચામાં ત્રણ પ્રકારના ફળ હતા, કેરી, દ્રાક્ષ અને નાળિયેર. હું વિચારી રહ્યો હતો કે તમારા માટે કયું ફળ લાવું. ભગવાનની દયાથી મારી બુદ્ધિમાં આવ્યું કે હું તમારા માટે દ્રાક્ષ લઈ જાઉં અને હું દ્રાક્ષ લઈ આવ્યો. જો હું કેરી કે નાળિયેર લાવ્યો હોત તો વિચારો મારા હાલ શું થાત. એટલે હું કહી રહ્યો છું કે ભગવાન બહુ દયાળુ છે. રાજા માળીનો જવાબ સાંભળીને વિચારવા લાગ્યા કે હું નક્કામો ચિંતિત હતો. ભગવાનની દયાથી તેમને સમય રહેતા પાડોશી રાજ્યના રાજાની યોજનાની ખબર પડી ગઈ. તેનાથી તેમને પોતાના રાજ્યની રક્ષાની તૈયારી માટે પૂરતો સમય મળી ગયો. તેમણે ભગવાનનો આભાર માન્યો અને રાજ્યની રક્ષાની તૈયારીમાં લાગી ગયા. જ્યારે યુદ્ધ થયું તો તેમાં તેમનો વિજય થયો અને તેમણે પોતાનું રાજ્ય બચાવી લીધું. મિત્રો, આ વિડિયો પરથી આપણને એ જ શીખ મળે છે કે સમયનું ચક્ર આવું જ છે. ક્યારેક સારો સમય આવશે તો ક્યારેક ખરાબ. સારા સમયમાં ભગવાનનો આભાર માનવાનું ભૂલી જઈએ છીએ અને ખરાબ સમયમાં ફરિયાદ કરવા લાગીએ છીએ. જ્યારે જરૂર એ છે કે સારા સમય માટે આપણે ભગવાનનો આભાર માનીએ અને ખરાબ સમય માટે પણ આભાર વ્યક્ત કરીએ કે આપણે દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે તેમણે આપણી સામે આ પરિસ્થિતિઓ ઊભી કરી છે. નાની નાની મુશ્કેલીઓનો સામનો કરીને જ આપણે મોટી મુસીબતોનો સામનો કરવા યોગ્ય બની જઈએ છીએ. એટલે જીવનમાં આવનારી નાની નાની સમસ્યાઓથી ગભરાશો નહીં. સકારાત્મક રહીને સમસ્યાના નિવારણ વિશે ચિંતન કરો, યોજના બનાવો અને નિવારણમાં લાગી જાઓ. ખરાબ પરિસ્થિતિઓ તમારી મક્કમતાની પરીક્ષા છે. શ્રી કૃષ્ણ કહે છે કે એક માણસને ગુમાવીને આગળ તો વધી શકાય છે, પણ તેના ખાલીપણાને હજારો લોકોથી પણ નથી ભરી શકાતું. જે સબ્રની સાથે ઇંતજાર કરતા જાણે છે તેમની પાસે દરેક વસ્તુ કોઈના કોઈ બહાને પહોંચી જ જાય છે. જ્યાં સુધી વિપરીત પરિસ્થિતિઓ સામે લડશો નહીં ત્યાં સુધી તે તમારા પર હાવી થતી રહેશે. ફક્ત સમયના ભરોસે બેસી ન રહેતા. કિસ્મતવાળાના હાથ ખાલી રહી શકે છે, પણ મહેનત કરનારાના ક્યારેય નહીં. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની આ વાતો જો તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. ધન્યવાદ.